આણંદ શહેરમાં બારગામ મારવાડી સમાજ દ્વારા એક ઉત્તમ અને પ્રેરણાત્મક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શૈક્ષણિક ક્ષેત્રે સફળતા પ્રાપ્ત કરેલા વિદ્યાર્થીઓને સન્માનિત કરીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન આણંદના આંબેડકર હોલ ખાતે કરવામાં આવ્યું હતું. વિશેષ રીતે ઉલ્લેખનીય છે કે આ સન્માન સમારોહમાં મુખ્ય અતિથિ તરીકે આણંદ લોકસભાના સાંસદ મિતેશભાઈ પટેલ અને આણંદ જિલ્લા પંચાયતના તાલુકા પ્રમુખ સંજયભાઈ ઉપસ્થિત રહ્યા હતા. તેમની ઉપસ્થિતિએ આ કાર્યક્રમને વિશેષ મહત્તા આપી હતી. આ પ્રસંગે બારગામ મારવાડી સમાજના આગેવાનો જેમ કે પ્રમુખ મનહરભાઈ રાઠોડ, ખજાનચી ડી એન સોલંકી અને ચેરમેન ભીખાભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત મારવાડી સમાજના વડીલો, અગ્રણીઓ, કારોબારી સભ્યો અને મોટી સંખ્યામાં બાળકો તથા તેમના પેરેન્ટ્સ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અરવિંદ રાવલ, આણંદ.